મનુષ્ય જીવનના 5 ઘાતક વિકાર છે: કામ, ક્રોધ, લોભ, મોહ અને અહંકાર. કામ માણસની આંખમાં વસે છે અને જ્યાં સુધી નજર જાય, જે ગમી જાય તેને મેળવવાની ચાહત રાખે છે. આંખે જોયું અને હૃદયે માંગ્યું. કામ માણસને અંધ બનાવે છે અને એટલે જ જો વ્યક્તિ વિવેક બુદ્ધિ ન વાપરે તો સામી વ્યક્તિની ઈચ્છા ન હોવા છતાં પણ તેને મેળવવા માટે ગુના કરે છે અને તેની લાલસા અંતમાં તેનું જીવન બગાડે છે. ક્રોધ. ક્રોધ મગજમાં વસે છે અને તે એક એવો અંધકાર છે જ્યાં માણસ સારું કે ખરાબ કાંઈ જ જોઈ શકતો નથી. તેનો એક ક્ષણનો ક્રોધ એના માટે જીવનભરનો પછતાવો બની શકે છે અને વિચાર શક્તિ ખોઈ દે છે અને સંબંધો એક એક કરીને તૂટી જાય છે. મિત્રો, આ ક્રોધની નિશાની છે. ક્રોધમાં માણસ હિંસા કરે છે અને આ હિંસામાં પોતાનું અને બીજાનું પણ નુકસાન કરે છે. હવે જો તે વ્યક્તિમાં વિવેક બુદ્ધિ હોય તો પોતાની કરેલી ભૂલોનો પ્રાયશ્ચિત કરે છે, પણ ભ્રષ્ટ બુદ્ધિ હોય તો બીજા કાવતરા કરે છે અને ક્રોધાગ્નિમાં જીવનભર બળતો રહે છે. હવે લોભની વાત કરીએ તો લોભ પેટમાં વસે છે. મિત્રો, પેટ ભરીને ખાધું હોય છતાં પણ ઈચ્છા થાય ને કે હજી થોડું વધારે, બસ લોભ પણ આવી જ ભૂખ છે જે ક્યારે પણ શાંત નથી થતી. પૈસાનો લોભ સંગ્રહ કરતા શીખવે છે અને આ એવો સંગ્રહ હોય છે જે પોતે ભોગવી નથી શકતો, ન બીજાને ભોગવવા દે છે અને અંતે ખાલી હાથે દુનિયામાંથી વિદાય લે છે. મોહ. મોહ છે ને માણસના હૃદયમાં વસે છે. મોહ એટલે લગાવ. મોહ સંબંધોમાં બંધન ઊભું કરે છે અને જ્યાં અત્યંત મોહ છે ત્યાં દુઃખ પણ નિશ્ચિત છે, કારણ કે જ્યાં અતિમોહ છે ત્યાં અપેક્ષા પણ તો છે અને જો અપેક્ષા પૂરી ના થાય તો નિરાશા જન્મે છે. હવે વાત કરીએ અહંકારની. અહંકાર માણસના વ્યક્તિત્વમાં વસે છે. અહંકાર એ છે જે વ્યક્તિને પોતાનું પ્રતિબિંબ દેખાવા નથી દેતો. અહંકારમાં વ્યક્તિ ચાલતો તો જમીન પર હોય છે, પણ મહેસૂસ તો એવું કરે છે જાણે તે આકાશમાં ઉડે છે.
મિત્રો, અહંકાર બધું જ ભૂલાવી દે છે. અહંકારી માણસને સંબંધીથી કે સંબંધોથી લેવા દેવા નથી રહેતું. તેને લેવા દેવા છે તો બસ એક વાતથી, બધા મારા પગમાં રહેવા જોઈએ, મારી પ્રશંસા કરે, મને અહેસાસ અપાવે કે જો હું નહીં હોય તો કંઈ જ નહીં થાય. આવી વ્યક્તિ હંમેશા ખોટું કરીને પણ પોતે જ સાચું છે એવું માને છે. તેને કોઈની સલાહ તો જવા દો, તેને કોઈની વાત પણ સાંભળવી નથી ગમતી. મિત્રો, આવું વ્યક્તિ ન માફી માંગવામાં માને છે, ન કોઈને માફ કરવામાં માને છે. બીજાને તુચ્છ માને છે, બીજાની સફળતાને જોયા જાણ્યા વગર જોલ ઝપાટા ગણાવે છે અને પોતાની નિષ્ફળતા નસીબ ગણાવે છે. દરેક વાતમાં પોતાની ગ્રેટનેસ બતાવવાનો પ્રયાસ કરે. કોઈ વિનમ્રતા બતાવે તો આવા લોકોની મજાક પણ ઉડાવે છે. આવી વ્યક્તિઓને પોતાના વખાણ સાંભળવા ખૂબ જ ગમે છે, પણ બીજાની હંમેશા નિંદા કરે છે. આવા લોકોને કોઈ સાથે સંબંધ નથી હોતા, પ્રેમ નથી હોતો. તેના મનમાં આવે તેને દુશ્મન માની લે છે, પણ જો કોઈ ફાયદાકારક લાગે તો તેના સાથે દોસ્તી કરવા માટે મરે છે. આવી વ્યક્તિના મોઢે તમે અવારનવાર સાંભળ્યું હશે કે મારે કોઈની જરૂરત નથી, અને એટલે જ એક ઝટકે લોહીના સંબંધ પણ તોડી નાખે છે. આવી વ્યક્તિની માટે મને નથી લાગતું કે કોઈ ધર્મ કે ધર્મગુરુ મદદરૂપ થઈ શકે, કારણ કે ધર્મગ્રંથનું જ્ઞાન પથ્થર પર પાણી સમાન છે. મિત્રો, જો આ 5 વિકાર પર નિયંત્રણ રાખીને આંખમાં સંયમ, મગજમાં શાંતિ, પેટમાં સંતોષ અને હૃદયમાં પ્રેમ હશે તો તમારા વ્યક્તિત્વમાં નમ્રતા આવી જ જશે. ગુસ્સો આવશે પણ ઉકળતા પાણી જેવો હોવો જોઈએ, જે ક્યારે પણ આગને ભડકાવવામાં મદદ ના કરે. પણ આ જ ક્રોધ જો પેટ્રોલ બની જાય તો આગમાં પોતાના જ પરિવારની રાખ બની જાય છે. તો મિત્રો, ચાલો આજે એક સંકલ્પ કરીએ કે આપણા જીવનમાં આ 5 વિકારોનું યથાસંભવ વિસર્જન કરીએ અને જીવનને બનાવીએ એકદમ સારું, વધુ શાંતિમય અને પ્રેમાળ. જો તમને આ વિચાર પ્રેરણાદાયક લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં તમારા વિચાર જણાવજો. અને હા, નવા વિડીયો માટે ફોલો કરવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા.